તો ગાઈઝ બધા આવી ગયા છે ભાઈ. હવે
કઈ સ્ટાર નથી હો ભાઈ, ખાલી બ્લુ સ્ટાર.
ખાલી બ્લુ છે પણ સ્ટાર નથી અહીંયા.
જો પુષ્પા ખુરશી ઉપર બેઠા.
અરે કહેના ક્યા ચાહતે હો?
આ તને યાર ફ્રી ફાયર ના હમ છે. આ તો ફ્રી ફાયર માં એક વાપરસ, એ વાત સાચી છે.
هاكر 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 يا جماعة لو أنت
હા દોસ્તાર વન વી વન કરવું.
આપણે અહીંયા પુષ્પા જોવા આવ્યા છે તો તો ફાઇનલી ગાઈઝ અત્યારે બ્રેક પડ્યો છે. હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અને ભાઈ આજે આપણે જવાનું છે મૂવી જોવા અને આપણે સાત આઠ જણા છીએ, મૂવી જોવા જવાનું છે. અને આજે છે ભાઈ શનિવાર, એટલે કાલે રવિવાર છે, એટલે આપણે કોઈ ટેન્શન નથી, કારણ કે સવારે આપણે મોડું ઉઠવાનું છે. અને અત્યારે ભાઈ એપ્રોક્સ વાગી ગયા છે ભાઈ પોણા નવ જેવું થાય છે ને આપણો શોનો ટાઈમ છે સાડા નવ વાગ્યાનો. તો આપણે બધા ફ્રેન્ડ્સ ત્યાં ભેગા થઈ અને આજનો આપણો આ વ્લોગ બહુ ફની થવાનો છે. જોઈએ બધા એકસાથે ભેગા થશે. અને આપણે અહીંયા પૂગી ગયા છીએ અને અહીંયા પાછળ જ થિયેટર છે અને આપણા બધા વંશભાઈ ને બધા આવી ગયા છે. હું વંશભાઈ કયો કંઈક?
ફાઇનલી ગાઈસ હવે આપણે પહોંચી ગયા છીએ થિયેટરની બારે અને આપણે ટાઈમ થવા આવ્યો છે સવા નવની આસપાસ. અને પછી આપણે થોડીક જ વારમાં હવે જાશું અંદર મૂવી જોવા માટે. અને આખી ટીમ હજી આવવાની બાકી છે, થોડા ઘણા આવી ગયા છે, તેના પછી આગળ જોવા માટે રાહ જોવો.
ભાઈ થિયેટરની બારે ઘણી બધી પબ્લિક ઊભી છે. અહીંયા છે, અહીંયા ઘણી બધી ઊભી છે. હાલો વંશભાઈ બોલાવે છે. તો ફાઇનલી ગાઈઝ આપણા પરમ મિત્ર ભાઈ સોહિલભાઈ આવી ગયા છે. સોહિલભાઈ શું કયો તમે?
ત્યાં જો અમે બ્લુ સ્ટાર પાસે પહોંચી ગયા છીએ. અહીંયા ફૂલ પબ્લિક દેખાઈ રહી છે, બધે પુષ્પા મૂવી જોવા માટે ખૂબ જ ઉતાવળા છે.
તો ભાઈ પુષ્પા જોવા માટે ભાઈ કેટલા ને કેટલા અત્યારે માણસો. અમે જ્યારે ટિકિટ લેવા આવ્યા ને ત્યારે માંડ માંડ અમને ટિકિટ મળી ભાઈ, ટિકિટ જ નહોતી મળતી. આ તો પછી અત્યારે મળી ગઈ ટિકિટ. હમણાં થોડીક જ વારમાં આપણે અંદર જવાનું છે. એપ્રોક્સ સવા નવ, નવ વીસ જેવું થાય છે. ઓકે, તો હમણાં અંદર જશું આપણે. તો ગાઈઝ બધા આવી ગયા છે ભાઈ. હવે
બાપુ મોઢું ફેરવી ગયા એમ ના હાલે બાપુ.
આ એમ નો હાલે યાર મદની યાર. આ તને યાર ફ્રી ફાયર ના હમ છે.
દાંત તો કાઢ.
રોહિલ કાદરિયા.
બોલો.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આજે અમે પિક્ચર જોવા આવ્યા છે. બ્લુ સ્ટાર જેવો કઈ સ્ટાર નથી હો ભાઈ, ખાલી બ્લુ સ્ટાર છે.
ખાલી બ્લુ છે પણ સ્ટાર નથી અહીંયા.
જો પુષ્પા ખુરશી ઉપર બેઠો છે ભાઈ.
જો ભાઈ ભાઈ, અરે તો ફ્રી ફાયર માં એક વાપરસ, એ વાત સાચી હે.
હા હા.
હવે દોસ્તાર વન વી વન કરવું.
એમની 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 આપણા અહીંયા પુષ્પા જોવા આવ્યા કે ફ્રી ફાયર રમવા આવ્યા એ પેલા કહી દો. તો આ લોકો અત્યારે ભાઈ એમ કહે કે ભાઈ આપણે ફ્રી ફાયર રમવી હે અને જોઈ લે ભાઈ,
પાણી કી બોટલ લેની હે ક્યા?
પાણી કી બોટલ તો વહાં સામને હે. આવ હસન. તો ભાઈ આપણા જુનિયર આવી ગયા હે. આ જુનિયર લોકો હે દસમા વાળા અને અમે અગિયારમા વાળા અહીં બધા.
અમે નવા છીએ.
આ બધા નવમા વાળા ને એવા હે, ઓલો દસમા વાળો હે.
આ ચાલુ ચિલ્લર બધા આટા મારે છે.
ભાઈ પુષ્પા જોવા આવ્યા હે ભાઈ.
ચાલુ ચિલ્લર આટા.
ઉડે તો જા, કહી દે, ઉડે તો જા. ઓ હા સોહેલ હોપ. તો ફાઇનલી ગાઈઝ અત્યારે બ્રેક પડ્યો છે અને ઘણી બધી પબ્લિક બહાર આવી છે અને અમારા જે ભેગા જે લોકો હતા થોડાક અંદર છે, થોડાક બહાર આવી ગયા છે, કેમ કે ભાઈ <clears throat> થોડાક એ એ માટે બેસાડ્યા છે કે કોઈ આપણી જગ્યા ન લે એ માટે. અને છે અહીંયા બધા બહાર, અડધા અહીંયા રિક્ષામાં બેઠા છે, અહીંયા ઊભા છે અને બે જણા નાસ્તો લેવા ગયા. અહીંયા નાસ્તામાં વારો એમ આવે એમ નથી ને એટલે તો હવે નાસ્તો આવે એટલે પછી નાસ્તો કરીને પાછા જઈએ અંદર. પિક્ચર જોરદાર છે ભાઈ પુષ્પા ટુ, તમે જોયું કે નહીં કોમેન્ટ કરીને કહી દેજો. દાનિશ હલો, હવે જઈએ ને અંદર. હે હે ઈ પપ વેચે પપ. એમ કા ખાસ
આ ક્યાં કરવાનું હતું યાર નંદનભાઈ, તમે આ ખોટું કર્યું હો.
મંગાવ્યું આવે હમણાં નાસ્તો.
ભાઈ એમ નહીં, આ વિડીયો નહોતો ઉતારવાનો
કા
યાર, આ નો સારું લાગે,
આપણે સારું લગાડવું હા,
આ હું છે આખા?
નો લાગે યાર.
આપણે લગાડવું હે સારું.
હું વિડીયો ઉતારું?
ફાઇનલી ગાઈસ આપણું મૂવી પૂરું થઈ ગયું છે ને અત્યારે વાગી ગયો છે એક. તો ભાઈ ફાઇનલી ઘરે આપણે ઘરે જઈએ ભાઈ, ફૂલ નીંદર આવે છે.